પાવાગઢમાં જૈન તીર્થની પ્રતિમા તોડી પાડવામાં આવતા સમગ્ર ગુજરાતમાં જૈન સમાજમાં આક્રોશ ફેલાયો છે, ત્યારે નવસારી જિલ્લામાં પણ સમસ્ત જૈન સંઘ નવસારી દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. રજા હોય અધિક કલેક્ટર થોડી રકઝક બાદ આવેદન સ્વીકાર્યું હતું. જોકે પાવાગઢના આરોપીઓની અટક ન થાય ત્યાં સુધી કલેક્ટર કચેરીમાં ધરણા ઉપર બેસવાની ગુરુ ભગવંતોએ અપીલ કરતા પાંચસોથી વધુ મહિલા અને પુરુષો ત્યાં બેસી નવકાર મંત્ર મનમાં બોલી મીન પરણા પર મોડી રાત સુધી બેઠા હતા. નવસારી જૈન સંઘના હોદ્દેદારો અને સમાજના મહિલાઓ સહિત સોમવારે કલેક્ટરને ઉદ્દેશીને આપેલા આવેદનમાં જણાવ્યું કે પાવાગઢમાં માતાજીના મંદિરમાં બનેલી ગંભીર અને અશાંતિજનક ઘટના દુઃખ અને વેદના સાથે તમારી પાસે લાવ્યા છીએ. આસ્થાની પવિત્ર શ્વેતાંબર જૈન મૂર્તિઓ, ખાસ કરીને વંદનીય તીર્થકરની મૂર્તિ જે પરમિક વારસાના કેન્દ્ર રવાને છે, મંદિરના પગથિયાના પાસે તેમના યોગ્ય સ્થાનેથી અચાનક નાશ પામી છે. ભગવાનની આ પૂજનીય છબીઓને કાઢી નાખવામાં આવી છે અને કચરાના ઢગલા વચ્ચે મૂકવામાં આવી છે, જે સદીઓ પહેલા પવિત્ર કરવામાં આવી હતી. આ માત્ર આસ્થાનો અનાદર કરતું નથી, પરંતુ ધાર્મિક પ્રથાઓ અને પૂજાના સ્થળોના રક્ષણ માટે રચાયેલ અનેક બંધારણીય અને કાનૂની જોગવાઈઓનું પણ ઉલ્લંઘન કરે છે. જેથી મૂર્તિઓ સ્થાપિત કરવા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવા અને કાયદાની સંબંધિત કલમો હેઠળ અપમાનજનક કૃત્ય માટે સુરેન્દ્ર પટેલ, અશોક પંડ્યા અને મેનેજર વિક્રમભાઈ નામના જવાબદાર વ્યક્તિઓ સામે તાત્કાલિક કાનૂની પગલાં લેવા જણાવ્યું હતું.
હું કનુભાઈ દોશી, પ્રમુખ શ્રી આદિનાથ જૈન સંઘ. સમસ્ત નવસારી જૈન સંઘ આજે પાવાગઢ તીર્થની બનેલી ઘટનાથી વ્યથિત છે. હજારો વર્ષ પ્રાચીન તીર્થની અંદર સ્થાપિત થયેલી, પાવાગઢની અંદર સ્થાપિત થયેલી અમારી મૂર્તિ અને એની આજુબાજુનું શિલ્પ સ્થાપત્ય જેને કોઈ કારણોસર નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે, જેનાથી અમારી ખૂબ જ લાગણી દુભાઈ છે. કોઈ અસામાજિક તત્વોનું આ કૃત્ય હોઈ શકે, જે ભગવાનની મૂર્તિને ટુકડા કરી અને ચારે બાજુ ફેંકી દેવામાં આવ્યા છે. ખરેખર અયોગ્ય કૃત્ય થયું છે. હજારો જૈનોના આસ્થાના કેન્દ્ર સમાન એની પૂજા અર્ચના અને વંદના કરી અને પોતાની મનોકામનાઓ પરિપૂર્ણ કરતા હતા, એવા પ્રભુની મૂર્તિ અને એની જગ્યાને ખંડિત કરવાનું કાર્ય કર્યું છે. એ ખરેખર ખૂબ જ અનિચ્છનીય છે અને આ કાર્યની અંદર અમે તમામ જૈનો સખત શબ્દોની અંદર વિરોધ કરીએ છીએ. માત્ર નવસારી નહીં, સુરત, મુંબઈ, અમદાવાદ, બરોડા આદિના તમામ જૈનો આક્રમક મૂડની અંદર છે. માનનીય સરકારશ્રીએ પણ આ બાબતની અંદર ખૂબ જ ગહન રીતે વિચારવું જોઈએ. જૈનો શાંત પ્રિય છે, ક્યારેય આંદોલન કરવામાં માનતા નથી અને જે જે પ્રશ્નોનો થાય તેનો શાંત રીતે હલ કરવાનો હોય છે. પરંતુ આ થયેલું કૃત્ય અમારા હૃદયના આઘાત સમાન છે. પ્રભુની મૂર્તિને ટુકડા કરવા એ કોઈ નાની સૂની બાબત નથી. હજારો જૈનોને ઠેસની લાગણી પહોંચી છે અને આ લાગણીમાંથી અમે ક્યારે બહાર આવીશું એ કંઈ કહી શકાય નહીં. માટે તમામ નવસારી શહેરના જૈનો આ બાબતની અંદર ઉગ્ર આંદોલન કરવાના આક્રમક મૂડમાં છે. આજે અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર અર્પણ કરી અને શાંત રીતે આ કામનો હલ થાય એવા માટેના મારા પ્રયત્નો અને આપને નમ્ર નિવેદન અમે કરીશું એ ખાસ વિનંતી છે. અને કદાચ આ અંગેનું યોગ્ય વિચારણા નહીં થાય તો આક્રમક રીતે અમે અમારું આંદોલન આગળ ચલાવીશું અને તેનું રિઝલ્ટ લઈને જ જમીશું એવી ખાસ અમારે તમામ નવસારી જૈનો નવસારીના જૈનોની નમ્રપણે વિનંતી છે.
આજરોજ જૈન સમાજ દ્વારા જે પ્રાચીન મંદિરોની મૂર્તિ તૂટવાના મુદ્દે આવેદનપત્ર લઈને આવેલા હતા અને તેમના સમાજના અગ્રણીઓ દ્વારા ત્રણ મુખ્ય વસ્તુ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં એક મૂર્તિ તોડનાર સામે કાર્યવાહી કરવી, એમના જે પ્રાચીન મંદિરો છે એમની રક્ષા કરવી અને ખાસ કરીને એમના જે સાધ્વીઓ છે એ વિહાર કરતા હોય છે ત્યારે એમના ઉપર આકસ્મિક હુમલા થાય છે અને એમની સલામતીનો પ્રશ્ન છે. આ ત્રણ મુદ્દે એમને આવેદનપત્ર આપ્યું છે. એમનું આવેદનપત્ર માટે ગૃહ વિભાગમાં યોગ્ય કક્ષાએ કલેક્ટર સાહેબ દ્વારા જાણ કરવામાં આવશે અને તે માટે યોગ્ય કાર્યવાહી કરે તે માટે તેઓની લાગણી સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
સાહેબ, આવેદન લેવા માટે નીચે બોલાવ્યા હતા, શું હતું?
આવેદન દેવા માટે આજે રજાનો દિવસ છે, અમે સરકારી કામે બેઠેલા હતા અને સામાન્ય રીતે જ્યારે કોઈ બી વર્ગ, કોઈ સમાજ અને કોઈ પણ વ્યક્તિનું કોઈ આવેદન હોય તો એમને સ્વીકારવા માટે અહીંયા કલેક્ટર કચેરીનું જે જાહેરનામું છે તે મુજબ તેમને કલેક્ટર અથવા અધિક કલેક્ટર અથવા ઉપલબ્ધ અધિકારી ને એમની ચેમ્બરમાં આપવાનું જે પ્રોટોકોલ હોય છે તેને ધ્યાનમાં રાખીને તે લોકોને વિનંતી કરી હતી કે આપ આવી અને આવેદનપત્ર આપો તો સ્વીકારી લેવામાં આવશે.